ગુજરાત રાજ્યમાં ચોવીસ કલાકમાં એકત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો. મળેલ માહિતી મુજબ અંકલેશ્વરમાં બે કલાકમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉમરપાડા અને ઝઘડિયામાં દોઢ ઇંચ વરસાદ, હાંસોટમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ છે તે ખાબક્યો છે. આ ઉપરાંત સુરત શહેર, ભરૂચ, બારડોલીમાં પણ અડધો ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. નવસારી, નર્મદા, ડાંગમાં પણ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે સંભવિત વાવાઝોડાની પરિસ્થિતિએ લોકોની ચિંતામાં વધારો કર્યો છે. મળેલ માહિતી અનુસાર કર્ણાટકના દરિયા કિનારે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થઈ છે, જેનાથી બેંગલુરુ સહિત ઘણા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી પણ આપવામાં આવી છે, જેમાં એકવીસ મે થી ગુજરાતના અઢાર જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ત્યારે આ વાવાઝોડાથી ભારે તબાહી મચવાની પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આ બાબતે તંત્રને તેમજ લોકોને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. જિલ્લાના લોકોને અનાવશ્યક મુસાફરી ટાળવી તેમજ સલામત સ્થળે રહેવાની પણ તૈયારી રાખવી જરૂરી છે. ત્યારે તંત્ર દ્વારા તાકીદની સ્થિતિમાં રાહત કામગીરીને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે.